આ બાવલીઓ અમે છે ને, અમને બહુ વાલા લાગે, પછી અમે તુકારો કરી. આ બાવો અમે રામને કીધું કે હે રામા, રામા તે રજપૂતી તણો આડો નો વાળ્યો આંક, લીધા પેલા લાંક તે આપી અવધના ધણી. આ બાવલિયાએ બાળપણમાંથી સંન્યાસ લીધેલો છે. બાપુને ગમે નહીં બેઠા હોય ને બહુ વાતું કરી, આ તો ધરા રહેવાતું નથી એટલે. અને ઈ નદી અમારી વિસાવદર પાસે ચાપરડા ગામ, ઈ નાનકડી નદી, નદીને કાંઠે પોતાના ગુરુની પાસે રહી અને સેવા કરે. 13-14 વર્ષની ઉંમર ને એ વખતે નદીઓ ગાંડી તૂર થઈ અને પૂર આવેલું ને એમાં કોઈ બેન દીકરીને એના ગામમાં કોઈ દીકરીને ડિલિવરીનો કેસ અને બેનને થોડું વહેમું લાગ્યું તો નદીમાં પાણી આવ્યું, થોડુંક પાણી ઉતર્યું તો ખાટલો લઈ ગામડાના માણસો ખાટલામાં એ બેનને હુવારી, પીડા ઉપડેલી, ખાટલામાં હુવારીને ચાર જણા ઉપાડીને પૂરમાંથી પ્રસાર કરતા હતા દીકરીને સામે કાંઠે દવાખાને લઈ જવા. એ પૂરમાં ઉતરીને સામે કાંઠે સીડ્યા ને 14-15 વર્ષની ઉંમરનો આપણો બાપુ, આપણા ગુરુ મહારાજ અહીં બેઠા, એ મુક્તાનંદજી બાપુ, 14-15 વર્ષની ઉંમર, અને એણે ઊંચો હાથ કરીને કીધું કે હે ગુરુ મહારાજ, હે પરમાત્મા, કાંઈ બીજું જોતું નથી, હે મારા નાથ, મારી એક ઈચ્છા છે, ભજન તો હું કરીને મારું મનખો તો સુધારી લઈશ, પણ મારી ઈચ્છા ખાલી એટલી નથી, આવી કેટલી દીકરીઓ ગામડામાં દુખી છે ને એના માટે મોટી એક હોસ્પિટલ બનાવું એવું મને કાંઈક આપી દેજે. ભલા માણસ, આજે ચાપરડા બ્રહ્માનંદ ધામમાં જાઓ તો તમને ખબર પડે, એ અંબે જય અંબે હોસ્પિટલ જુઓ, આજુબાજુનો આખો વિસ્તાર નહીં, ક્યાં ક્યાંના વિસ્તાર. અમારી ગીર તો રાજી રાજીના રેડ છે, કાંઈ પણ હોય એટલે ત્યાં પહોંચી જાય. કહેવાનો અર્થ મારો, એને સપનું જોયું એ બધું થયું. સપના હારા જોવું તો પાર પડે. કોઈ પણ હારા સપના છે ને બધા એવી રીતે કેટલું એને જોયું, ભણાવવાના સપના જોઈએ એ થયું. ગુરુ મહારાજે કીધું ચિતવી બધું થાહે, ધર્મને કેડે હાલજે, ઈ કરે છે ને બાપુ તો વગડા બેન ભજન કરે છે, એનો મનખો સુધાર લીધો છે. પણ નહીં, ઋષિ પરંપરા આપણી વૈદિક પરંપરા છે. સંસાર છોડ્યા પછી સંસારીઓની ચિંતા કરે એને જ સંત કહેવાય, ભલા માણસ, એને જ સાધુ કહેવાય. ઈ બાપુને એમ થયું, ખૂબ બધે ગાંધીનગર સુધી વૃદ્ધાશ્રમો બધા છે, અમે જોયા છે, કચ્છની ધરતી બધે છે, પણ આ દરિયા કાંઠો, આ છેવાડાનો મલક, આ ખુમારી વાળો પ્રદેશ, ખુમારી વાળા ભોળા માઢવડા છે, એ કેડો ન ભૂલી જાય. અને આ સનાતન ધર્મનું જૂનું સ્થળ છે, એ જાગતું રહીએ. અહીંયા તમે લાખોની સંખ્યામાં વરહોવર ભેળા થતા રહ્યો અને શ્રદ્ધાથી જોડાતા રહ્યો અને સેવા થતી રહી. એટલા માટે આ બાવલીઓ અહીંયા આવ્યા છે, એ એટલા માટે અહીંયા આવ્યા છે. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે કલ્પના કરો એ થાય, પણ કલ્પના હારી કરવી. આપણે આ ગુપ્ત પ્રયાગ એટલે સનાતનની આ વેદોમાં આનો ઉલ્લેખ છે, એટલા માટે કહું છું કે અહીંયા જે કલ્પના કરો એ થાય, પણ હારી કરવી પડે. કલ્પવૃક્ષ નીચે હું તમે બેઠા છીએ સંતોના સાનિધ્યમાં, ગુરુ મહારાજ. કલ્પવૃક્ષની તમને એક વાત કરું. કલ્પવૃક્ષ છે ને એ એવું હોય, એની નીચે આપણે વયા જઈને અને નીચે જઈને આપણે એમ જે સીતવીએ ને મનમાં ઈ થાય. કલ્પવૃક્ષ એવું હોય કે એની નીચે જઈને આપણે કંઈક આ જોઈ છે એ બધું થાય.
સતયુગમાં હશે, અહીંયા અત્યારે તો છે નહીં, પણ અત્યારે આ સંતો છે એ આપણા કલ્પવૃક્ષ. એ કલ્પવૃક્ષ, એમાં એક જણો કલ્પવૃક્ષ નીચે વયો ગયો હાલતા હાલતા. સાંભળજો, એને ખબર નહોતી કે આ કલ્પવૃક્ષ છે. તો વગડામાં હાલ્યો જતો તો થાકી ગયેલો, કલ્પવૃક્ષ નીચે જઈને બેઠો. તો વિચાર આવ્યો, આ હા હા હા, થાકી ગયો છું, ભૂખે એવી લાગી, અહીંયા ખાવાનું હોય તો કારણ કે કલ્પવૃક્ષ નીચે બેઠો હતો. વિચાર કર્યો, 32 ભાતના ભોજનનો થાળ આવી ગયો. રાજી થઈ ગયો, લે આ તો સારું કહેવાય, વિચાર કરી આવે. તો ભોજન ખાધા, એટલું ખાધું મોજના દોરા છૂટી ગયા, આખી થાળી ખાઈ ગયો. 32 ભાતના ભોજનનો થાળ આવતો એ જમી ગયો. વિચાર આવ્યો, આ હા હા, ભોજન તો આવી ગયું, તરસ બહુ લાગી, પાણી હોય તો. તો પાણીનો ઘડો આવી ગયો. કારણ કે કલ્પવૃક્ષ નીચે બેઠો તો વિચાર કરે એ થાય. પાણી પીધું, પછી વિચાર થયો, ખાધું પાણી પીધું, થાક એવો લાગ્યો છે, હુવાનું હોય તો અહીં કાકરા કાંટા હું કેમ, દંડલોકનું ગાડલું આવી ગયું, પથરાઈ ગયું, હુઈ ગયો સાંઈ. નીંદર આવી 3 કલાક. અટાણ સુધી બધી હારી કલ્પના કરી જોજો, તો બધું થયું. 3 કલાક નીંદર કરીને જાગ્યો ને ત્યાં એક વિચાર બીજો આવ્યો. હવે હું આવ્યું ઈ જો, હવે હું વિચાર આવ્યો ખબર, આ તો ગજબ કહેવાય ને, જે વિચાર્યું ઈ થાય. ખાવાનું વિચાર્યું તો ઈ આવી ગયું, પાણીનું વિચાર્યું તો ઈ આવી ગયું, કુવાનું વિચાર્યું દંડલોકનું ગાડલું આવી ગયું. અહીં ક્યાંક ભૂત તો નહીં થતું હોય ને, તા તો આવી ગયું. કલ્પવૃક્ષ નીચે બેઠો તો કલ્પના કરે એ આવે, તા તો ભૂત આવી ગયો હામું વિકરાળ. અને બીજો વિચાર કર્યો, આ ક્યાંક મારી જ નહીં નાખે ને, ન્યાન્ય પૂરું કર્યું. કલ્પના કરજો પણ હારી કરજો તો હારું થાય, ને ખરાબ વિચારશું તો ખરાબ થાય. ભૂત આવ્યું માર્યો. આ બધા દ્રષ્ટાંતો હોય, ભૂત ભૂત હોય નહીં, નામ હોય. મને હમણાં કોઈ કે તમે ભૂત પ્રેતમાં માનો? મેં કીધું હા. મને કે હોય. મેં કીધું હોય ને. મને કે તમને લાખો માણસો સાંભળે, યુવા ધન સાંભળે, તમે અવળે માર્ગે લઈ જાઓ, આ યુગમાં તમે કયો ભૂત હોય? અરે મેં કીધું વળગે વળગે વળગે, તમને સાબિતી આપી દઉં. પછી હું વિજ્ઞાન વાળાને ભેળું થઈને આવવું હોય તો હું દેખાડું ભૂત કોઈને પણ, વિજ્ઞાન જાથા વાળાને કઈ ભૂત જોવું હોય તો હું દેખાડી. મને કે આવું તમે કયો, ભૂત થોડું હોય, આ તો ખોટો તમે પ્રચાર કરો. મેં કીધું હોય, જે સારા માણસો હોય ગામમાં કે શહેરમાં, સમાજ સેવા કરતા હોય, એની રીતે ધંધો કરીને આગળ આવતા હોય, એને પૂછજો, 2-5 ભૂત વળગે, નિવેદ આપે તો જ આગળ વધવા દે, નડ્યા વગર રે નહીં, રે નહીં, રે નહીં. આ સીધી વાત. જે આગળ આવ્યા એને પૂછજો વળગ્યા કે નહીં, નિવેદ દેવા પડે, દેવા પડે ને દેવા પડે. ઈ ભૂતની મેં કીધું મને ખબર છે, ઓલા ભૂત અદ્રશ્ય થઈ જાય ઈ કોણ છે એની ખબર નથી, પણ સારા માણસને વળગે વળગે ને વળગે, વગર કેવે વળગે. અમુકને ધરાર નડવું એનું તમે શું કરો છો? એનો ધંધો જ હોય. આ ઈ ઓલી ગાય હોય ને, ગાય દોવાતી હોય, એના આંચળમાં ઈતળી નામનું જંતુ સોટ્યું હોય, આંચળના મોઢિયા પાસે ઈતળી નામનું જંતુ થાય. ગાય દોવાય ને તો દૂધની ધાર ભટકાય ને તો એ ધીરેક દિન ઉપર વહી જાય ઈતળી, બીજે મંડે લોહી પીવા. અહીંયા દૂધ પીતી હોય ને ધાર દૂધ ભટકાય તો અહીંયા વહી જાય, નકર 2 ઘૂંટડા દૂધના લીએ તો ગોવાળ ના ન પાડે. પણ અમુક જૈનમાં જ લોહી પીવા હોય એને તમે દૂધ પીવરાવો, એને અમૃત પીવરાવો.
એને નડવા સિવાય બીજો ધંધો જ નથી. એને તમે પૂગો કેમ? એને લોહી જ પીવું છે. એમાંથી આપણે આવે તો કોઈ નક્કી કરતું નહીં. કોઈ ભગવાન પાસે જઈને એવું કુળદેવી પાસે કે ગુરુ મહારાજ પાસે એવું નક્કી કરીએ લેતા નહીં કોઈ દી કે હું ભગવાન પાસે જઈ આવું ને હવે મને કોઈ નડે જ નહીં. નહીં, ભગવાન પાસે ઈ માગવાનું, ગમે એવા નડે ઈ મને રોકી ન હગે એટલી મને શક્તિ દેજે. આપણા વેદોમાં, આપણા શાસ્ત્રોમાં મને દુઃખ ન આવે એવું ક્યાંય લખ્યું જ નથી માંગવાનું. દુઃખ સહન કરવાની મને શક્તિ આપજે અને હું આર પાર ઉતરી જાઉં, મને મજબૂત બનાવજે, એ માંગ્યું છે અને એ શક્તિ આપણી છે. એટલા માટે આ પાઘડી મેં ભગવી કરી લીધી છે કે હે પાગ ભગવીને મારા દેશનો દીવો, પાગ ભગવીને, એક પાગ ભગવી મારા દેશનો દીવો, નામ વિવેકાનંદ મરજીવા, પાઘડી વાળા પાઘડી જીવા રે. એ મુક્તાનંદ બાપ યમાણો, હોરઠનો સંત સે સાણો. મારે કસુમીના રંગ તરફ છેલ્લે જવું છે, પણ એક બે કડીમાં ગુરુ મહારાજની વંદના કરી લો એટલા માટે. મુક્તાનંદ બાપ યમાણો, હોરઠનો સંત સે સાણો, જય કચ્છ માને એને રોડવા કેરી બાપ થઈ જાની બાઈ. જય કચ્છ માને એ રોડવા કેરી બાપ થઈ જાની બાઈ. માથે હાથ પંપાળે, હેતથી માથે એને હાથ પંપાળે, જાણે મળી સોને માય, દુખિયાને આપ્યો મુક્તાનંદ બાપ યમાણો. ચાંદ શીતળતા આપ કોઈ તો એક મહિને એક વાર, ચાંદો શીતળતા આપ કોઈ તો એક મહિને એક વાર. પણ અમારો બાપુ આઠો પોરે શીતળતા આપે કાયમ. અરે આઠો પોરે શીતળતા આપે માનો સંત મોટો સરદાર, પીગળી જાય ચરણે પાણો, મુક્તાનંદ બાપ યમાણો, મુક્તાનંદ બાપ યમાણો, કોરટનો સંત છે સાણો, કોરટનો. કલાકોની કલાકો સુધી બધી વાતો થાય.